આખા ગામમાં રખડે પણ કોઈને બાઈક ના આલી. એક તો અચાનક બહાર જવાનું ઊભું થઈ ગયું હા ને બાઈક કોઈનું હોય ને Sedurji ફાન માગવા દે એવાના હીરા જ આલી મને બાઈક હો. Sedurji, ઓહો હો, 8 વાગે હજુ ઊંઘી રે Sedurji.
લે.
ઉભા તો કે યાર.
વાજે કે રાતે મોડું ઊંઘ્યું.
હા, ઉભા તો છો, વાત સાંભળો મારી. બાઈક આલજો તમારું.
બાઈક લેવું?
ઓહો, મારે બહાર જવું હે.
મારે બહાર જવાનું, તમારા માટે થોડા લાવી બાઈક અમે.
હા, તે હું તમને ને 10 વાગતા જેવું હાલ દે.
11 વાગે જવાનું, પાછું જલ્દી આવજે.
હા, એની ચિંતા ના કરો, હાલ આલો ને મને.
ચાવી પડી લઈ જા, અને તો બાઈક પડી હશે. આ તો હવાર હવારમાં સારું.
ચીકો ર.
આ પડી હોય.
પણ ચોકણ. અરે ઊંઘમાં ઉભા થઈને જોવા કે જોવા કે હું કઈ હેરાન કરો. એ ચો બાઈક?
રાતી તો હોય મેં કીધું બાઈક.
તો તારો ચોર ઉપાડી ગયા.
તને ખબર આપણા વાળામાં તુમરાન પેવો તુમરાન તો હશે પાણી આવે અને બાઈક કોક લઈ ગયો કીધા વગર.
શું લઈ ગયું આજે?
એટલે આમ ફોન કરે.
તો ના તમારા છોકરા ફોન પણ હું લાવ્યો નહીં.
હા, તે લઈ ગયો હોય તો
કરો કે તમે પણ
લે તો તપાસ તો કરીએ, મારા ઘેર પૂછતા આવીએ.
હેડો ફીડે સાઈડ જોઈએ. આ તો કોકને આગા પાછું મેલ્યું હોય તો કોને ખબર.
હા હા.
ખોટું ડાયરેક્ટ આપણે જ થાય.
પેલો આવ્યો નહીં, ગાંઠ આવે ને આજ તો પૈસા એકલા જઈને લઈ આવવા દે, એકલો જઈને ઉઠાઈ આવ પૈસા.
બાપુ, ઓ બાપુ,
તો તે આવી ગયું.
અલે ચમ ઊંધું ગાલો યાર મને જોઈ, ચમ ઊંધું ગાલો?
હું અલે ઊંધું જ ગાલું કે વોચ કરતો તો બાઈક તને જોયું હું કોણ ઊંધું ગાલ?
અને આર્યું તમે એકલા લઈ આયા?
કયું?
રાતે ચોરી એકલા કરી આયા હતા?
આ તો બે દાડા અગાઉ લાઈન પડી મેલેલું હ, નહીં ચોરી કરી લાયો.
એવું એ મને ભાગ આલવાનો
નહીં લે ચોરીનું, આ તો ભંગારમાં લાયો ખાલી ઓવર સ્પેર પાર્ટ લેવાના.
તાન ભંગારમાં લાયા હતા. પેલા પૈસા લેવાની જાનું, પેલા આપડો રાતે બાઈક આલી ગયો ને યાર,
કયા ઓલે હોવા નહીં, હું તો હા હું તો લાવી વાપરી દીધા.
તાન ભૂલી ગયા તા કુ? હું વાપરી દીધા ઝપટા એવો. તમે ગુરુ તો એટલે બોલતો નહીં યાર તમે.
એટલે તું મને જપટે?
ના ના બાપુ, આ તો મસ્તી કરું યાર, તમે સમજતા નહીં. આપણે પૈસા લેવા જવાનું હેડો કે
હા બેડો.
પૈસા નહીં આલો તો એ રહ્યો
એટલે એને જીવવાનું કે મરવાનું?
જીવવાનું તો સર જીવવું તો પડશે ને, પૈસા એમને મારજે
તો પછી એને સમજી જવાનું. મારી મારી તળિયો તોડી નાખું એને, હું પૈસા ના હાલ.
ના હોય.
હું કહેતો તો કે પેલા પૈસા ના આ બાઈકો આપણે ઉઠાઈ લઈએ, એ તો એને રાતો રાત ઉઠાઈ લો, ખબર નહીં એનો પૈસા ના હાલ હતો.
હા. ના હોય. અને વાપરો કે આજુ બાઈક કનું હોય તમારા ઘરના આગળ પડી રહ્યું
એટલે હવે કારીગર કોમાં આવી ને ઈવોનું હોય. આપણું લેવા દેવા.
ઉઠાઈ લઈ.
ઉઠાઈ જ લેવાનું હોય ને, જો ચાવી હે.
તૈયાર માલ પડ્યો હોય તો લે મોટું તો ઉપર આપડે ઉઠાઈ લેવાનું ડાયરેક્ટ.
તાણ લેવા ઉઠાવો, લે ચલાવી લે ફટ લઈ.
કોઈ હોય ના જોજો ખાલી.
કોઈ નહીં લે.
આ કરો. ચેન ઉતરી જઈએ બાપુ, ચેન ઉતરી જઈએ.
આવડતું ના હોય ચડી બે ચેન ને બે ઉતારી દીધી. લે દૂર ધક્કો મારજે, ઉતર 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 ઉતર.
ના તમે
લે
ચાર પાંચ ચાલ દો એક પાટામાં લોબા હોટ કરા. આ ચાલ્યો જલ્દી.
હાલ દીધું મફત જ્યાં ભાવે.
મફત જેવા ભાવે આજે.
ચેન ના ઉતારી હોત ને તો મફત જ્યાં ભાવે ના હાલવું પડે.
મેં ચો ઉતારી હતી પણ હું વાળવા જતી ઉતરી જી, હું કરું?
ભલે શાંતિ શાંતિ ઉતારી હોય, શાંતિ શાંતિ વારી હોય તો એ ઉતરી જો ચેન.
પણ એ તો મને હું ખબર યાર.
આ તો સ્ટાઇલ માં જે હીરો જેવી સ્ટાઇલ માં જ્યાં છે.
હીરો જેવી નહીં, આમાં કોઈક ભાર જો તો ઝાપોટો.
જા પૂછે તો જા પૂછે.
ચાર પાંચ મેલો યાર તમે. આજે લઈ લે.
અરે આનો તો નહીં લે ભાવ આવતો. 2000 રૂપિયા આલીને ઉભો રહેતો, શું કરવાનું?
આજુ કયું કહેવાય? બજાજ.
બજાજ નું સિટી 100 જૂનું મોડલ ના, એ ભાવ જ નહીં આવતો,
ભાવ જ નહીં આવતો અમુક.
નહીં આવતો.
મને મેલી મને દુખાય.
દુખા છે.
ખબરો કે લે હેડો બાપુ ગલ લઈ યાર, ભૂખ લાગી કોક.
હા, અરે વર્ત લઈએ.
અરે વળતા નહીં.
એટલે આગળનું એવું નોમું બાકી છે ને પાછું એનો દાદાગીરી કરે, આપણને દાદાગીરી પસંદ નહીં યાર.
અરે નહીં કરે, અમે લેવા જઈએ પૈસા રાલ દેવાના.
ને જો દાદાગીરી કરશે ને તો મારી મા બગડ્યા જેવું થશે. જો હવે
નહીં નહીં બગડે જેવું થાય.
બોલો Mashurji,
પેલું આલજે, આ છોકરાને જે લેવું એ આપી દે.
બોલો.
આ રહ્યું આલો કે આ રહ્યું ટેન્ટી ટેન્ટી બિસ્કીટ આલો કે?
બીજું?
બીજું કોઈ લેવું હે?
ના બીજું તો શું લે એવું તે લઈ લો તમારે શું લેવાનું કોઈ લેવાનું?
ઘરનો જ ગલ્લો લે. મને તો નહીં ભૂખ લાગી, તારે ભૂખ અમે ખાઈ લઈશું અડધું અડધું.
મને તો ભૂખ લાગી, મારે તો ખાવું પડશે યાર.
આઈએ
આમ પૈસા વડીલ, પૈસા
હો આલુ હમણાં યાર, આવું એટલે આલુ.
ના, એ બધું ના ચાલે, પૈસા લાવો.
અલે આલુ યાર,
ના ના, મોનું એ દેવું બહુ છે ભાઈ.
એટલે નહીં આલી જતા, આઈ નહીં આલી જતા,
આલી જાય એ વસ્તુ છોડ દો, બરોબર? પેલા પૈસા આલવાનું કરો.
આલી જાઉં છું તે.
ના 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 ના, એ બિસ્કીટ લાય પાછું.
આ એક ઓફર ઓફર એ તો બિસ્કિટ તોડી નાખ.
તોડી નાખ્યું
ખબર પેલી વખત દોમું હતું, ચાલ ફટ લઈને આવી જાય. એક માર બિઝનેસ ચાલુ હોય, એમાં પૈસા આવે એટલે હું તને આલી જાઉં છું. હાલ જ આ પૈસા માટે જ જવું હોય, મીટિંગ સાથે પૈસા લઈને આવું છું પાછું.
એ તમારા બિઝનેસ મને ખબર હે ભાઈ. લાય બિસ્કીટ લાય, પાછું લાય.
લે તોડેલું લાય.
એ તો ખાઈ ખાઈ ગયો, લાય ને
લાય એટલું જ લાય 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 ફટાફટ.
ના મળે હો.
લે ને આવું છું, આલી જવું કહો. પેલી એ ના કરશો યાર, ગામમાં ઇજ્જત છે મારી યાર. હા, એ તો માગો બધા વચ્ચે થોડું ચાલતું હશે.
એ દેવું તું ના લગાય કોકનું.
હો દેવું ચો રાખ્યું, 20 રૂપિયા બાકી છે.
એ આલી દો કે.
હાલ દેશું હેડો.
પેલા વાના પૈસા આલ દેવા દે મને. કેવું હતી દીપાભાઈ, કયો શાંતિ છે ને?
શાંતિ શાંતિ, બેહો બેહો. હા,
તમે તો યાર માણસો હું છો, જેટલા ફોન કર્યા જેટલા ફોન કર્યા, આટલા બધા ફોન તો બાકીનો તમારા સિવાય 24 કલાક નહીં નહીં આવે.
પણ મારે મારા હાથ ને ચડ્યો ઈવન તો મારે પૈસા ના આલવા પડી યાર.
પણ આટલા બધા ફોન તો ના કરો યાર.
આવા અર્જન્ટ એટલે પણ મારે કેવું પડ્યું.
હું તમારા ફોન જોઈને એટલો કંટાળ્યો છું ને તો બોલો વિચાર કરો, તમારા ઘેર પૈસા આલવા.
હા આજે પણ મારા હાથ ને ચડી ઈવોને મારી આ ફોન પર ફોન આવી. મેં તમે જેટલા ફોન કે એટલા ફોન મારે એવું કરે.
લો પકડો પૈસા અને હવે માલ લાવો ને તો તમારે હું વાયદો કરું ને એ પ્રમાણે જ મને ફોન કરવાનો. ઘડી ઘડી ફોન કરવા હોય તો મારા જોડે માલ લઈને ના આવતા, બરાબર?
ના ના, અડે તો કરશે અડો.
ચલો તાણ હું હવે જાઉં, મારે હજુ બીજો ગ્રાહકને પૈસા આલવાના હોય, બરાબર? એનો ગોડાઉન આવીને બેઠો હશે.
હા હા
લો મળીએ પછી, બરાબર? અને હવે આવો ને તો માલ હરખો લઈને આવજો, નકર હું તમારો માલ નહીં લઉં. તમારે બીજો વેચવો હોય તો
ના ના આકાશભાઈ, મસ્ત માલ આવે. તમે જોવો ખાલી બાઈક જોશે તમે ગોટાથી એવા બાઈક લાવો તમે જોવો આવો.
હા તો હરખો માલ લઈને આવજો, બરાબર?
હા હા, કશો.
સારું હેડો.
હા
આયરું કરે ને યોનો આયરું છે ને.
હા રે લે, આ પહેલી વખત થોડો આવ્યો, 50 વખત આવી ગયો હોય.
ના હોય.
તાન
ગેટ બેટ હારો ના ખાયો.
આ બધા ઘે ખાલી આપણે ગેટ વાંખવાની તાતા ટાઈમ જો ખાલી.
સ્ટાઇલ તો હારી.
હવે મોજડી પાછી નવી લાવ્યો ને એટલે બતાવું પડશે. ઓ શેઠ,
હા હા, આવો આવો. જો પગને તો રાખો યાર.
અલે પગ આજે પસાવણ નહીં લે તારા.
તું તારથી વાત નહીં કરવાની હો, મોન આલીને બોલો.
પૈસા આપી દે, પૈસા આલ દે કે તું તો એ નહીં કરું.
આ લે તમારા પૈસા. ના આવો બાઈક બાઈક લઈને આવતા નહીં. લે પકડો તમારો બાઈક બાઈક જોતો ને આવતા નહીં. બાઈકો બાઈકો લઈને હોય.
ગમે લે
કે છો નહીં મોડ મોડ આયા.
પૈસા ગણ.
રાતે કકડતા હતા, દાદાગીરીઓ કરી પા.
તો કોણ કગર તું લે?
રાતે નતા મારે દવાખાને જવું, આમ જવું હોય
એ રાતની વાત રાત ગઈ બાત ગઈ.
ને તમે આવો બાઈક બાઈક લઈને આવતા નહીં મારે જોડે.
ચમ
ઘણા તમારે સાંભળવાનું, મારે બાઈક આલી નું સાંભળવાનું, મારે તો સાંભળવાનું જ થાય.
એવું થઈ ગયું? હા ભલે તારે સંભાળવાનું, અમે સંભાળશું.
પણ મારે તમારો બાઈક હવે જોતો જ નહીં, તમે લાવતા જ નહીં બાઈકો બાઈકો.
પાડો
એ લાખ રૂપિયા અમારે જોડેથી હાલવો નહીં.
આ યાર
હા વળી.
પાછા તો હાલે હા સીધા વાત કરે ખબર હે?
હા
જમા તો આપણે ઘરનો બાઈક લઈને ના આવે, હવે લોકોનો બાઈક ચોરી લાવતા ચિયો હોય આપણો ખબર.
વાત સાચી હે.
હા
તમારા છોકરાને ફોન કર્યો તેવું કીધું ને?
અરે એ તો એમને હેડીને જોયું તાણ.
એવું છે?
અને હવે હું જઈને કહે કે આપણું બાઈક નહીં તો એ બે જણો મારા પર બગડશે.
હા, બગડી જ કે તમે યાર એક બાઈક જોડે જ ઊંઘે તોય તમને ખબર છે ના પડી?
અરે કુંભકરણ જેવો ઊંઘે એવું કે છે, બોલ મને.
કોઈ જ કે યાર આવું કરો એટલે તમે
અરે કોઈ કરીને ખોરું.
ઓ શેદુરભા, સવારમાં ચો રે ચડ્યા?
હા બોલ છોકરા. અરજે નેચર રાતે તો ઊંઘે કોક બાઈક લઈ ગયો તે આ ખોરીએ નો અને ચોક બહાર જવાનું તું તે બાઈક જોયું તે હતું જ નહીં.
હા,
કોઈને તું જોયા તો આમ લઈ જતા હોય પેલા?
ના જોયા નહીં, પણ આટલે ભેમાજી બાઈક પડી હતું ને હવારે મૂકીને આબા ચોક જતા હતા, તે બે જણા આયા ને લઈ ગયા બાઈક, આ સાઈડ જતા હતા આમ.
હા કોણ હતું ઓળખ?
કોણ હતું?
હા ઓળખું.
એવું
કોણ હતું?
Mashurji અને Gidhaji બે હતા.
એવું હોય
ઓહો હો હો હો,
ઓ આ સાઈડ જતા હતા.
આપણું એ બાઈક એટલે લઈ ગયા હોય
નક્કી નહીં ચમ કહું ચોર જેવા ઓળખાય તો સી આમ તાણ
એવું. આ સાઈડ જાય ને તું નવરો તો
ઓ આ સાઈડ જતા હતા બાઈક લઈને. હા હું નવરો જ છું.
લે કે તાણ
કોઈ બોલે જ નહીં તાર કોન્ટ્રાક્ટર તો એવું.
ના કોઈ નહીં બોલે, કોઈ નહીં બોલે.
હા તો લે અમારા અંગાતે હટજે. તું લઈ તો ગયા હોય ને તો આ જીવનની ખબર.
આ કુરત જાય ને લેવા
ઓ આ સાઈડ જ જાય.
આ ધોકો એમને એમ નહીં લીધો.
પેડોની પાડી દેજે.
હા
બાપુ. હા,
આપડે તો છે ભાગ પાડી દેવાના પૈસાના.
એટલે ભાગ તું તો પાડે ઈ 50 50 બંડલ તને લઈ આલ્યું.
ચો કેમ પાડે? તે એને ભાગ કેવાય?
એને તારો ને આ જે બસો વાળું હોય મારું, વધારે આવે તો તારા, ઓછા હોય તોય તારા, મારા પાસે વધારે તો મારા, ઓછા હોય તોય મારા.
ના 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 ના, પોચ જ છીએ આજે
ગંજી દાદા
તો એટલા નતા ગણે.
ભાગ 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 નથી ના ભાગ હોય લે, મજૂરી હું કરું.
એની તમે કરી ચોય કરીએ તમે
બાઈક મેં તને શીખવાડ્યો, તે મને શીખવાડ્યો.
ચો તમે શીખવાડ્યું?
ચોરી કરતા મેં શીખવાડ્યો તને.
ચોરી કરતા તો તમે શીખવાડ્યું કે શીખવાડ્યું, પણ હંગાત તો હું આવ્યો તો ને. શેદુરજી નું બાઈક ચોરી કરવા કોણ આવ્યું તું? હંગાત હું નતો? તમને અહીં કીધું તું તાને ચોરી કરવા જે.
એક લે 5000 ને લે બીજા પોચ પકડ.
હા, 10 થઈ જાય મારે. લાવો કો. હારું યાર,
આવ્યું લે પકડ
કેટલા
2000. કેટલા થયા?
હાથ જ થયા તો
હાથ ને 15,000.
હજી લાવો 500.
એ તો હવે સમજ્યા હવે એટલા બધા ના હોય. હવે હું તારો ગુરુ છું, 500 હું વધારે લેજો ચાલ.
રાકા આ છોકરો કહેતો હતો ને જે રહ્યા જશે ને એને ખબર નહીં Sedurji કોની છે.
હા હમ એ વાત સાચી.
અને તમને આ સાઈડ ચમ લઈને આવ્યો?
હા,
હું પેલા Mashurji અંગાત જતો ચોરી કરવા.
શું વાત કરો યાર?
આ તો આ છોકરા થયો અને વસ્તારી થયો ને એટલે છોડી દીધું, કારણ કે આ બધું ના હાલ લાગે.
હા, એ ના ખોટી
સુધરી જવું જોવો.
એટલે આ સાઈડે જશે ચોક.
સુધરી જવું છે. હા, ગમે તે આટલા આટલામાં જશી એ
અજી હા એ હો
પૈસા ગણી જુઓ જ ખરા.
પૈસા જ ગણ.
એ જ છી.
અને હું કહું બધો આઈડિયા મારા જોડીએ, તઈ ખાલી જો હું કરું હો. હા તો પાછું
કડક જ કરજો કીધું તમે. હા,
ઓ Sedurji, આવો.
હવ અલે આ ભાઈ તું તો કમાતો તે ભૂલી ગયો કો.
અરે યાર, હવે બહાર જતો થઈ ગયો હવે બધું.
એવું હું કહું, આ ના ભાગ પાડો, મારે જરૂર થોડી આલો કે.
લઈ જો 400
આટલાની જરૂર નહીં, 20,000ની.
તાન લઈ લે. લાગે મને જા ફૂટી દે પટ લઈને મને
એ મારશો ને કે યાર,
પણ આ તો ના મળી તો મન તો.
મને આડો.
જોઈ લાય
લેણો લે. આપડે પતી ગયું ભાઈ.
હા, પતી જ રે.
પણ હોપરો કે જોઈ લાય.
અરે શેદુજી, તમને ખબર તો મારો ધંધો ચેવો.
આપડે પેલું કરતા હતા એવું.
ઓહો, પણ હવે હું ગમ નહીં કરતો,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો બહાર જ કરવાનું.
પણ હું કહું, મારું રાતે જતું રહ્યું.
બહાર જ કરવાનું.
જતો રે ને લાલ બોડાર, ઓ લાલ બોડાર, મેં થોડું ચોરી હોય તો તું મારા માથા નાખ.
એ અમે થોડી લીધું હોય.
ના ટીમ નહીં કે તી ચોરી પણ જતું રહ્યું. કોઈને જોયા હતા?
કોને?
મારે બાઈક લઈ જતો.
ના, તો મને ખબર
પણ હું તો કાલ હતું પે એ સાઈડ હતું, રાજસ્થાન બાજુ.
છે બાજુ, રાજસ્થાન બાજુમાં
તને ખબર આપણા વાળામાં તુમરું તુમરું એ પગ ના મેલે.
ઓહો બોડાર તારે તો ખબર, લાલ બોડાર યાર, લાલ બોડાર સારે,
લાલપુડા ને.
લાલ બોડાર.
આ ભાઈ કોક કે હ
કે ભાઈ
બોલ
બોલો કા
બાઈક તમે નતા લઈ ગયા તો હતી, હું તમને જોઈ રહ્યો તો.
ચોથી મારશો ને
ઓ
એમ નીમ એમ નીમ જોયા આગળ તું નોમાલી એ બાઈક મારું પડ્યું તું કર તે એ રાતે ભૂલી ગયો તો એકમ મૂકી તું બાઈક, તે લઈને ભાઈ મારા સાઈડમાં કર ચેન ઉતરી ગઈ રાતે, એટલે રાતનું એકમ પડ્યું તું નહીં, બીજાનું મારું બાઈક હતું.
હા, તાન હોભળો તાન.
હું કહેતો હતો કે પેલા પૈસા ના આ બાઈક આપણે ઉઠાઈ લઈએ, એ તો રાતે રાત ઉઠાઈ લો, ખબર નહીં પૈસા ના હાલ હતું.
ના હોય. હોભળો તો આજે બાઈક કરું તમારા ઘરના આગળ પડી ગયું.
એટલે હવે કારીગર કોમ આવે ને યુવાનું આપણું લેવા દેવા ઉઠાઈ લેવાનું હોય જો ચાવી
ઉઠાઈ લઈ તૈયાર માલ પડ્યો તો લે મોટું તો ઉપર આપણે ઉઠાઈ લેવાનું ડાયરેક્ટ.
લડા ઉઠાવો લે, તારે લે ફટ લઈ.
ઓય હોય ના જોજો ખાલી.
કોઈ નહીં લે,
આ કરો ચેન ઉતરી જઈએ બાપુ, ચેન ઉતરી જઈએ.
આવડતું ના હોય ચડી દે ચેન બે ઉતારી દીધી. લે તું ધક્કો માર દે, ઉતર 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 લે.
ના તમે લે ચાલ દો એક પાટામાં લોબા કરા. ચાલો જલ્દી.
હારું, આ લાલ ભોડાયા ખબર તો નહીં પડી જાય આપણી, નહીં પેલા ભેગું કરતો તો તે થઈ પડશે લાગે, ખબર પડી ગઈ. દો અંક કરો.
ટોકન ટોકન ભાઈ ભાઈ આપણે ધંધો બહુ ભેગો કર્યો, મને ખબર હે.
પકડો પકડો પકડો.
જો કે ના હો.
મારો મને આ બાપા ચચરા.
લીધું કે નહીં લીધું ભાઈ?
ઓ આ લીધું લીધું લીધું.
ના પાડતો તો પાવ કે ના પાડતો તો. નહીં લીધું, નહીં લીધું ભાઈ.
મને મેલી તો
નહીં લીધું, નહીં લીધું. તો કણ આલ્યું?
તો દીપો ભંગાર્યો નહીં.
હા,
આપડે પેલા જે વેચતા હતા એ કઈ વેચ્યું હોય.
ઓવા હા તે લે લે ભાઈ, લે ન કર.
અને પૈસા લઈ લો, પેલા પૈસા લઈ લો, પૈસા લઈ લો.
પૈસા લઈ લો પાસેથી.
આપડે પૈસા નહીં જોતા, બાઈક જુઓ.
આજે પૈસા લો તો ના પાડું, હું પૈસા આપી દઉં એ લાલ પોટારિયાન.
પૈસા હંગાતે આપવું પડશે.
અલે લાલ પોડારી, લાલ પોડારી કને કહી લે? હા
સારું Sedurji, Sedurji
હા, અને પણ વાંધો નહીં, પૈસા લાય.
પૈસા આલું ભાઈ, બાઈક નહીં આલાવડાવું.
એ તો હું લઈ લઈએ, મોરખોય ના.
હારા નહીં મળી. પૈસા લાય. અરે તું મારા લઈ લો યાર.
આપી દે કે પાડી દેશી.
પૈસા લાય,
પૈસા લાય, પૈસા કાઢ,
રોઈ ના, રોઈ ના, રોઈ ના, ગાડી તું મારી
પૈસા કાઢ, ચપ્પલ લાવું.
પૈસા લાય.
અરે લઈ લે.
અરે અરે, અરે.
હજી તો એ હ એ હ લઈ જાવ,
4-5 મહિને
પૈસા લ્યો, પૈસા પકડો, લે લો,
લે હું તો લઈ લઉં દીપા પાંચથી હું.
લ્યો.
હું માર ખવડાવે જોડે રહી.
આવે પણ આ તો રોજ રોજ ના હોય લાડવા. કોક દાળ પેલું કે મોહનથાળે આવી જાય તો મોહનથાળે ખાઈ લેવું પડે.
હવે ને ચોરી બોરી કરવા જવું નહીં યાર, આપડે
સુધરી જઈએ ને.
સુધરી જવું પડશે.
આ તો ગોમનો તો બહારનો તો મારી નાખી દે તું.
વાત સાચી છે.
હા, લે. ઓમ તો પેલા લાલ પોટારી જો ઓમ.
જય માતાજી મિત્રો. 4-5 તો દેવા દીધી લાલ પોઢારે, પણ અમારો વિડીયો ખાલી મનોરંજન માટે હતો. એટલે તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
કરી દેજો.